નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ. ખાસ ખબર સાથે હું છું સિદ્ધિ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત, ચીન અને જાપાન સહિત વિશ્વના 180 દેશો પર ટેરિફ લાગુ કરવાની જાહેરાત કરી છે. ત્યારબાદ એક બાજુ અમેરિકામાં ભીષણ મંદીના ભણકારા વાગી રહ્યા છે, તો બીજી બાજુ વિશ્વના દેશો ટ્રેડ વોર તરફ આગળ વધી જાય તેવા સંકેત મળી રહ્યા છે. કારણ કે ટ્રમ્પ દ્વારા ટેરિફની જાહેરાત કરવામાં આવ્યા બાદ કેનેડા સહિતના દેશોએ અમેરિકા સામે વળતા ટેરિફ લાગુ કરવાની જાહેરાત કરી છે, જેના કારણે ટ્રેડ વોર છેડાઈ જવાના સંકેત છે. તો બીજી બાજુ અમેરિકાની સામે તમામ દેશો લડાયક મૂડમાં દેખાઈ રહ્યા છે.
ટ્રમ્પની સામે દુનિયાના દેશો હવે લડાયક મૂડમાં આવવા લાગી ગયા છે. કેનેડાએ સૌથી પહેલા વળતા ટેરિફની જાહેરાત કરી દીધી છે. આ ક્રમની અંદર આગળ વધીને કેનેડાના વડાપ્રધાન માર્ક કાર્નીએ અમેરિકા દ્વારા લાદવામાં આવેલા નવા ટેરિફના જવાબમાં કેટલાક કડક પગલાંની જાહેરાત કરી છે. આના કારણે ટ્રેડ વોર છેડાઈ જવાના સંકેત મળવા લાગી ગયા છે. તેમણે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની વેપાર નીતિઓને વૈશ્વિક વેપાર માટે ત્રાસદી ગણાવી હતી. કેનેડા સરકારે જાહેરાત કરી છે કે તે અમેરિકાથી આયાત થતા કેટલાક વાહનો પર 25% ટેક્સ લાદશે. જો કે આ ટેક્સ ફક્ત એવા વાહનો પર લાગુ થશે જે યુએસ, મેક્સિકો, કેનેડા વેપાર કરારના નિયમોનું પાલન કરતા નથી. આ નિર્ણય હેઠળ ઓટો પાર્ટ્સ પર કોઈ નવો ટેક્સ લાગશે નહીં અને મેક્સિકોથી આવતા વાહનોને પણ મુક્તિ આપવામાં આવી છે. વડાપ્રધાન માર્ક કાર્નાએ કહ્યું કે આ નીતિથી અમેરિકાને પોતાને નુકસાન થશે, તેથી તેણે પોતાની નીતિઓ બદલવી જોઈએ. જો કે તેમણે એમ પણ કહ્યું કે આમાં ઘણો સમય લાગી શકે છે અને વ્યક્તિએ વધારે આશા રાખવી જોઈએ નહીં. કેનેડાની જેમ ચીન, દક્ષિણ કોરિયા અને જાપાન પણ આ દિશામાં આગળ વધવા માટેની તૈયારીમાં છે.
બેંકોકમાં પીએમ મોદી અને બાંગ્લાદેશની વચગાળાની સરકારના પ્રશાસક મોહમ્મદ યુનુસ વચ્ચે બેઠક યોજાઈ. આ બંને નેતાઓની બેઠક ખૂબ મહત્વની માનવામાં આવે છે. બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન બાદ અને ભારતની બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવાની કામગીરી બાદ બંને દેશ વચ્ચે સંબંધ વણસી ગયા છે. બાંગ્લાદેશે ચીનને બિઝનેસ કરવાનું આમંત્રણ આપ્યું છે, જેની સીધી અસર ભારત પર પડશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને બાંગ્લાદેશની વચગાળાની સરકારના પ્રશાસક મોહમ્મદ યુનુસ વચ્ચે બેઠક પૂરી થઈ ગઈ છે. બંને નેતાઓની આ બેઠક ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. મોહમ્મદ યુનુસના હાથમાં સત્તા આવ્યા બાદથી ભારત અને બાંગ્લાદેશના સંબંધોમાં ખટાશ આવી ગઈ છે. એક તરફ ભારત બાંગ્લાદેશના સંબંધો વણસ્યા છે, તો બીજી બાજુ બાંગ્લાદેશ અને ચીનના સંબંધો મજબૂત બન્યા છે. ચીન ભારતના પૂર્વીય રાજ્યો પર સીધી નજર રાખશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને બાંગ્લાદેશની વચગાળાની સરકારના પ્રમુખ મોહમ્મદ યુનુસ એક સાથે જોવા મળ્યા. યુનુસે કાર્યાલયની અમુક તસવીર શેર કરી છે, જેમાં ચાયોફ્રાયા નદીના તટે શાંગ્રીલા હોટલમાં તેઓ વડાપ્રધાન મોદીની પાસે બેઠેલા હતા. માનવામાં આવી રહ્યું છે કે આ મુલાકાત બાદ નરેન્દ્ર મોદી બાંગ્લાદેશની વચગાળાની સરકારના પ્રમુખ મોહમ્મદ યુનુસ સાથે વાતચીતની શક્યતા વધી ગઈ છે. 2024માં વડાપ્રધાન શેખ હસીના દેશ છોડીને ભારત આવ્યા પછી મોદી અને યુનુસ વચ્ચે આ પહેલી મુલાકાત હતી. શેખ હસીનાની હકાલપટ્ટી અને દેશમાં લઘુમતીઓ પરના હુમલાઓ પછી ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના સંબંધોમાં ખટાશ આવી ગઈ છે. એવામાં મોદીની યુનુસ સાથેની મુલાકાત મહત્વપૂર્ણ બની રહી છે.
તો બીજી તરફ સંસદમાં અને રાજ્યસભામાં બંને ગૃહોમાં વિપક્ષના ભારે હોબાળા અને ધમપછાડા બાદ વકફ સંશોધન બિલ પાસ થઈ ગયું છે. હવે રાષ્ટ્રપતિને મંજૂરી માટે મોકલાશે. ખરડો પસાર થતા કાયદો બનશે. ત્યારે નજર કરીએ દેશમાં જન્મેલી નવી રાજનીતિ પર. મુસ્લિમ પેટર્નથી બેખૌફ થઈ અને આ રાજનેતાઓ અને પાર્ટીઓએ ભાજપને ટેકો આપ્યો છે. જુઓ દેશમાં જન્મેલી સેક્યુલર રાજનીતિનો અહેવાલ.
સંસદમાં અને રાજ્યસભામાં વકફ સંશોધન બિલ પાસ થઈ જતા દેશમાં નવી રાજનીતિએ જન્મ લીધો છે. જેડીયુ, એનસીપી, તેલુગુ દેશમ પાર્ટી, લોજપા, રાષ્ટ્રીય લોકદળ અને અસમ ગણ પરિષદ પાર્ટીના રાજનેતાઓએ માન્યું કે મોદી સરકાર વકફ બિલ બોર્ડની સંપત્તિને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે. મુસ્લિમ મતની પેટર્નથી વિપરીત થઈને ભાજપને સમર્થન આપ્યું. રાજનીતિનો આ બદલાયેલો ચહેરો વર્ષો સુધી અસરકારક રહેશે. રાજ્યસભામાં ભાજપના વિરોધી પક્ષોએ ટેકો આપ્યો છે અને વકફ સંશોધન બિલ પાસ થયું. જનતા દળના નેતા અને પૂર્વ પ્રધાનમંત્રી એચડી દેવગૌડાએ વકફ સંપત્તિ મુદ્દે પીએમ મોદીની પ્રશંસા કરી હતી. સંજય રાઉતને જે ભાજપ ન કહી શક્યું તે એનસીપીના સાંસદ પ્રફુલ્લ પટેલે છાતી ઠોકીને સંભળાવી દીધું. કોંગ્રેસને સવાલ કર્યો કે શિવસેના સાથે રહીને તે સેક્યુલર માને છે, તો જેડીયુના લલ્લન સિંહે ભાજપ મુસ્લિમ વિરોધી ન હોવાનું નિવેદન આપ્યું છે. વિપક્ષ સામે પ્રહાર કરતા કહ્યું કે વકફ બિલને વિપક્ષ નકારાત્મક નજરથી જુએ છે. વકફ બિલ મુદ્દે એનસીપીના પ્રફુલ્લ પટેલ અને પૂર્વ પ્રધાનમંત્રી એચડી દેવેગૌડા સેક્યુલર રાજનીતિના બે મુખ્ય ચહેરા સાબિત થયા છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને ભાજપના ચાણક્ય કહેવાય છે તે ફરી એકવાર સ્પષ્ટ થઈ ગયું છે. વિવાદિત અને માથાના દુખાવા સમાન વકફ સંશોધન બિલ લોકસભામાં અને રાજ્યસભામાં પાસ થયું તેમાં અમિત શાહની ચાણક્ય નીતિ જ જવાબદાર છે. જુઓ અહેવાલ.
ભાજપના ચાણક્ય કહેવાતા કેન્દ્રીય ગૃહમંત્રીની કૂટનીતિને કારણે વકફ સંશોધન બિલમાં સફળતા મળી છે. સંસદ ભવનમાં સહયોગી દળ સાથે વાતચીત કરતા મુસ્લિમ સમર્થક પાર્ટીઓએ બિલની સહમતિમાં ભાજપને સાથ સહકાર આપ્યો. તેલુગુ દેશમ પાર્ટીના ચંદ્રબાબુ નાયડુ અને જનતા દળ યુનાઇટેડના નીતિશ જેવા નેતાઓએ ભાજપને સહકાર આપ્યો. રાજકીય વિશ્લેષકો આ મુદ્દાને ખૂબ મહત્વનો માની રહ્યા છે. વકફ બિલની સફળતા માટે પડદા પાછળની રણનીતિ જવાબદાર.
રાજકીય ઇતિહાસ સાક્ષી છે, ટીડીપી અને જેડીયુ મુસ્લિમોના સમર્થન પર નભે છે. આ બંને પાર્ટીઓએ મુસલમાન સંબંધિત મુદ્દાઓ, ખાસ કરીને યુસીસીના કાયદાના મામલામાં ભાજપ સાથે વિરોધાભાસ દર્શાવ્યો હતો, પરંતુ પડદા પાછળની કહાની ભાજપના સમર્થન પાછળ જવાબદાર છે. ભાજપે વકફ સુધારા બિલની જરૂરિયાત સમજાવી. ઓગસ્ટમાં બિલ રજૂ કરતા પહેલા વરિષ્ઠ મંત્રીઓએ ટીડીપી અને જેડીયુ નેતૃત્વને તેનું મહત્વ સમજાવ્યું હતું. ભાજપના મંત્રીઓએ સાક્ષી પક્ષો ચિરાગ પાસવાનની લોક જનશક્તિ અને જયંત ચૌધરીના રાષ્ટ્રીય લોકદળના નેતાઓ સાથે પણ ચર્ચા કરી હતી. તેની આવશ્યકતા સમજાવી અને ભાર મૂક્યો કે તેનો ઉદ્દેશ્ય મુસ્લિમ હિતોનું રક્ષણ કરવાનો અને મહિલાઓના અધિકારોની ખાતરી કરવાનો છે અને વિપક્ષના આક્ષેપ મુજબ સમુદાયોનું ધ્રુવીકરણ કરવાનું નથી. સાથી પક્ષો કેટલીક જોગવાઈઓ સાથે સહમત ન હતા. જો કે સાથી પક્ષો ભાજપના મંતવ્યો સાથે સહમત હતા. તેઓએ કેટલીક જોગવાઈઓ અંગે વકફ મિલકતો અને રાજ્ય સરકારોના અધિકારો પરની અસર અંગે ચિંતા વ્યક્ત કરી હતી. જેડીયુ અને ટીડીપીના મહત્વપૂર્ણ સૂચનો સહિત 14 સુધારા સ્વીકાર્યા. જેડીયુએ ભારપૂર્વક જણાવ્યું હતું કે હાલની મસ્જિદો, દરગાહ અથવા અન્ય મુસ્લિમ ધાર્મિક સ્થળોમાં દખલગીરી ટાળવા માટે નવો કાયદો અમલમાં મૂકવો જોઈએ નહીં. સરકારે સાથી પક્ષોના સૂચનો સ્વીકાર્યા. જેડીયુએ વકફ જમીન પર નિર્ણય લેવા માટે રાજ્યો સાથે ચર્ચા કરવા પર પણ ભાર મૂક્યો હતો. ટીડીપીએ રાજ્યોની સ્વાયત્તતા જાળવી રાખવાની હિમાયત કરી હતી અને વિવાદના નિરાકરણ માટે કલેક્ટર સ્તરથી ઉપરના વરિષ્ઠ અધિકારીઓની નિમણૂક કરવા અને પોર્ટલ પર વકફ સંબંધિત દસ્તાવેજો અપલોડ કરવાની સમયમર્યાદા લંબાવવાનું સૂચન કર્યું હતું. ભાજપના સેક્યુલર પક્ષોએ સંસદમાં શું કહ્યું? લોકસભામાં ચર્ચા દરમિયાન લાલનસિંહે બિલને મજબૂત સમર્થન આપ્યું હતું અને તે મુસ્લિમ હિતોની વિરુદ્ધ હોવાની ચિંતાઓને નકારી કાઢી હતી. તેમણે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર દ્વારા મુસ્લિમોના કલ્યાણ માટે ઉઠાવવામાં આવેલા પગલાઓ વિશે વાત કરી અને બિહારની આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને ઘણી વખત તેનો ઉલ્લેખ કર્યો. વિપક્ષને વાત મનાવવામાં પીએમ મોદી અને અમિત શાહની નેતૃત્વ શૈલીમાં સાતત્ય ચોક્કસપણે દેખાઈ આવ્યું છે.
વાત કરીએ અમદાવાદની. અમદાવાદનો પૂર્વ વિસ્તાર હવે હાઈટેક બની ગયો છે. મોટી મોટી ઇમારતોએ આ વિસ્તારની શોભા વધારી છે અને એટલે જ અમુક ભૂમાફિયાઓ રૂપિયા કમાવાની લાલચમાં છેતરપિંડી કરી ગરીબોની છાતીએ બેસી પોતાના ખિસ્સા ભરે છે. આ ભૂમાફિયાઓને નથી કાયદાનો ડર કે નથી સરકારનો ડર. તેનું ક્યાંક ને ક્યાંક કારણ આ સરકારના જ મળતિયાઓ છે. જુઓ બેફામ ભૂમાફિયાની દાદાગીરીનો અહેવાલ.
કટકી કરે કોર્પોરેશન, માલ ખાય ભૂમાફિયાઓ, ગરીબનું ઘર જાય, ભૂમાફિયાથી બચાવો. આ વેદના છે અમદાવાદ પૂર્વમાં હાથીજણ વિસ્તારના લાલગેબી નગરના રહીશોની. આ રહીશો છેલ્લા 25 વર્ષથી અહીં વસવાટ કરે છે. જુઓ આ વૃદ્ધાને ચહેરા પર કરચલી, આંખમાં નરમાશ, શબ્દોમાં ભીનાશ, હોઠ ઉપર લાગણી અને મનમાં આશ. ઓ ભૂમાફિયાઓ, ઓ સરકાર, સાંભળો વ્યથા.
मैं यहाँ पे रहती हूँ, वो बुढ़ी बुढ़ा रहता हूँ। मेरा लड़का फौजी है, वो यहाँ पे नहीं रहता है। हम दोनों जन रहते हैं और हमारे साथ पिलर वाले बहुत टीचर किए हैं।
લાલગેબી નગરની ડિમાન્ડ વધતા અહીં ભૂમાફિયાઓ સક્રિય થયા છે. બળજબરીથી કબજો મેળવવા કોર્પોરેશનના લાલચુ કર્મીઓની મદદ લઈ રહ્યા છે. શામ દામ દંડ ભેદની નીતિ અપનાવી લાલગેબી નગરના આ રહીશોની બોગસ સહીઓ કરાવી કરોડો કમાવાની લાલચમાં બેફામ દાદાગીરી કરી રહ્યા છે.
હું વિધવા છું, મજૂરી કરીને મેં ઘર ચલાવેલું, વસાવેલું છે. મારે આગળ પાછળ કોઈ જ નથી અત્યારે. હવે સરકારના ઉપર આશા રાખીએ છીએ કે અમને જલ્દીથી નિર્ણય આપે.
લાલગેબીના પરિવાર સાથે અમે રહીએ છીએ. અમારી લાલગેબીની અંદર જે બી કંઈ ફ્રોડ થયેલું છે, આ બધા અમારા લાલગેબીના સભ્યો છે અને જે બી કંઈ ફ્રોડ થયેલું છે તેની જોડે સરકાર અમને તાત્કાલિક ન્યાય આપે. અમે જેમ તેમ આ તે ઓફિસે બધે ફર્યા છે, અમને કાગળિયા બધા ભેગા કર્યા છે. અમારી સાથે બિલ્ડરે ફ્રોડ કરેલો છે.
ફ્લેટ મારો છે. અહીંયા કોર્પોરેશન દ્વારા ખૂટ મારીને મારા ત્યાં દિવાલ કરવા આવ્યા ત્યારે અમને ખબર પડી કે ભાઈ, આ તો અહીંયા ટીપી ખોટી રીતના મંજૂર થયેલી છે, અમારી બધી ખોટી સહીઓ કરેલી છે. આરટીઆઈમાં કાગળ કઢાયા, એમાં બધી જ તમામ સભ્યોની સહીઓ ખોટી, ખોટા ઠરાવો કરેલા છે અને એવી રીતના આખી સોસાયટી સાથે છેતરપિંડી થયેલી છે, જેથી કરીને અમે અત્યારે ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશને જઈ રહ્યા છીએ.
અમારી જાણ બહાર અમારી જે સોસાયટીમાં દિવાલો બાંધી દીધી છે. ચોમાસામાં પાણીનું અમને બનાવી કરી રહ્યા છે અને બિલ્ડરની મિલીભગતીથી આ બિલ્ડરોને રોડ કાઢવા કે અહીંયા ગરીબ માણસો રહે છે અને માંડ માંડ હેરાન કરવા માટે થઈ અને બિલ્ડર લોબી, તો અમને ન્યાય મળે, પ્રશાસન અમને ન્યાય, મુખ્યમંત્રી શ્રી, પછી
સચિવ,
અગ્ર સચિવ, અધિકારી, અમે આ દરેક જગ્યાએ આ ન્યાય નથી મળતો. જો અમને
આમરણ.
કલેક્ટરે સાંભળી વ્યથા, મ્યુનિસિપલ કમિશનરે આપી વાચા, મુખ્યમંત્રીએ આપ્યા તપાસના આદેશ, છતાં ભૂમાફિયાઓ બેફામ. શું મલાઈ મળે છે ઉપરી અધિકારીઓને? શું નામના જ અપાયા તપાસના આદેશ? આ સવાલ હવે આ લાલગેબી નગરના રહીશોના મનમાં રમી રહ્યા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ ઉકેલ ન મળતા આખરે લાલગેબી નગરના રહીશો ન્યાયની પોકાર કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ફોટા અને બેનરો સાથે રસ્તા પર ઉતર્યા છે. ત્યારે આગામી સમયમાં બિલ્ડર લોબીમાંથી આવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લાલગેબી વિસ્તારના રહીશોને ન્યાય અપાવશે કે પછી અહીં બંગલો જ બનશે તે જોવું રહ્યું. Imran Qureshi, B India, Ahmedabad.
તો અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા જાહેર જનતા માટે કાનૂની મદદ વધારે સરળ બનાવવા તેમજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનાવવા શહેરના દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ માટે સૂચનો જારી કર્યા છે. આવો જોઈએ કયા છે સૂચનો.
દરરોજ 2 કલાક મુલાકાતીઓને મળવા સૂચના. પીઆઈ કક્ષાના અધિકારીઓએ સાંજે 4થી 6 વચ્ચે લોકોને મુલાકાત આપવાની રહેશે. મુલાકાતીઓની લેખિત અરજી સ્વીકારીને કાર્યવાહી કરવા અપાઈ સૂચના. બપોરે 12થી 2 એસીપીથી ઉપરના અધિકારી સાથે નાગરિકો મુલાકાત કરી શકશે. દરેક પીઆઈએ દરરોજ 6થી 9 પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગ કરવાનું રહેશે. પીઆઈ કામ કરે છે કે નહીં તેનું સરપ્રાઇઝ ચેકિંગ ઉચ્ચ અધિકારીઓએ કરવાનું રહેશે. પીઆઈએ રાત્રે 9થી 12 વાગ્યા સુધી પોલીસ સ્ટેશનમાં હાજર રહેવું. રાત્રે 9થી 12 પોલીસ સ્ટેશનમાં અને તપાસને લગતા કામ કરવાના રહેશે. રાત્રે 12 વાગ્યા પહેલા પોલીસ સ્ટેશન છોડી શકશે નહીં.
ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે હવે પોલીસ તંત્ર હરકતમાં આવ્યું છે અને એક પછી એક કડક નિર્ણય લઈ રહ્યું છે. ત્યારે આજે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા જાહેર જનતા માટે કાનૂની મદદ વધારે સરળ બનાવવા તેમજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનાવવા શહેરના દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ માટે સૂચનો જારી કરાયા છે, જેમાં ખાસ મુલાકાતીઓને સાંભળવા માટેનો સમય ફાળવવા આદેશ કરવામાં આવ્યો છે. પીઆઈથી જેસીપી સુધીના અધિકારીઓએ રોજ 12થી 2 વાગ્યા દરમિયાન અરજદારોને સાંભળવા પડશે. દરેક પીઆઈએ રોજ રાતે 12 વાગ્યા સુધી પોલીસ સ્ટેશન હાજર રહેવું પડશે. આ દરમિયાન પીઆઈએ પોતાના વિસ્તારમાં વાહન ચેકિંગ, ફૂટ પેટ્રોલિંગ, ગુનેગારોનું ચેકિંગ સહિતની કામગીરી કરવી પડશે. આ નિર્ણયથી આગામી સમયમાં ચોક્કસથી પરિવર્તન આવશે અને ફરિયાદી સીધી ફરિયાદ કરવા અધિકારીઓને મળી રજૂઆત પણ કરી શકશે.
તો ડીસામાં ગેરકાયદેસર ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ થતા 21 શ્રમિકોના મોત થયા. આ ગંભીર ઘટના પછી આખરે વહીવટી તંત્ર હવે એક્શન મોડમાં આવ્યું છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં તપાસ કામગીરી હાથ ધરવામાં આવી છે. આવો જોઈએ ખાસ અહેવાલ.
ઘોડા છૂટ્યા પછી તબેલે તાળા જેવી સ્થિતિ. ડીસાની ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ બાદ તંત્ર સફાળું જાગ્યું. રાજ્યમાં ફટાકડા અને અન્ય વિસ્ફોટક પદાર્થોના ગોડાઉન, ફેક્ટરીઓ પર તપાસના આદેશ. જિલ્લા કલેક્ટર અને પ્રાંત અધિકારીઓને આદેશ અપાયા. તપાસનો રિપોર્ટ 48 કલાકની અંદર આપવાનો નિર્દેશ. ડીસા ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને તપાસના આદેશ છૂટ્યા છે. પ્રાંત અધિકારીઓને તેમના વિસ્તારમાં આવેલી તમામ વિસ્ફોટક પદાર્થોની યુનિટ અને ગોડાઉનની તાત્કાલિક તપાસ હાથ ધરીને 2 દિવસમાં રિપોર્ટ રાજ્ય સરકારને આપવા સૂચિત કરવામાં આવ્યું છે. આ તપાસમાં જો જરૂરી હશે તો પોલીસને પણ સાથે રાખવાની સૂચના આપવામાં આવી છે. 2024માં જ ગાઈડલાઈન અપાઈ હતી, પણ અમલ થયો કે નહીં તે દિશામાં તપાસ કરવા આદેશો અપાયા છે. ઓક્ટોબર 2024માં Deputy Chief Controller of Explosives, Vadodara દ્વારા એક ગાઈડલાઈન જારી કરવામાં આવી હતી, જે ફટાકડાના સંગ્રહ અને વેચાણ કરતા એકમોની પ્રવૃત્તિઓ પર દેખરેખ રાખવા માટે હતી. આ ગાઈડલાઈન અનુસાર લાયસન્સ ધરાવતા એકમો સુરક્ષા નિયમોનું પાલન કરે છે કે નહીં તે સુનિશ્ચિત કરવાની જવાબદારી પણ તંત્રની હતી.
હવે ડીસાની દુર્ઘટના બાદ આ ગાઈડલાઈનના અમલની પુનઃ સમીક્ષા કરવામાં આવશે. રાજ્યભરમાં ગેરકાયદેસર રીતે ચાલતા અને જોખમી માનવામાં આવતા તમામ ફેક્ટરીઓ અને ગોડાઉન પર વહીવટીતંત્ર તિરસ્કાર કરવાનું શરૂ કરી રહ્યું છે. જો કોઈ એકમ અમાન્ય લાયસન્સ ધરાવે છે, સુરક્ષા ધોરણોનું ઉલ્લંઘન કરે છે અથવા કોઈ પણ રીતે જોખમરૂપ છે, તો તેમના પર ત્વરિત કાર્યવાહી કરવામાં આવશે. ફક્ત ફટાકડા અને કેમિકલ ગોડાઉન જ નહીં, પરંતુ રાજ્યભરમાં શોપિંગ મોલ, કોમર્શિયલ ગોડાઉન અને અન્ય મોટા સંગ્રહ સ્થાનોની પણ તપાસ હાથ ધરાશે. અચાનક સર્વે દ્વારા સઘન ચકાસણી કરવામાં આવશે કે કોઈ વ્યાપારી એકમ વિસ્ફોટક પદાર્થો કે કેમિકલના ગેરકાયદેસર સંગ્રહમાં સંડોવાયેલું તો નથી. વહીવટીતંત્ર હવે સંપૂર્ણ એલર્ટ સ્થિતિમાં છે. તાકીદે રાજ્યના દરેક ખૂણે જઈ તપાસ કરીને જે જ્યાં દોષિત જણાશે તેના પર કડક પગલાં લેવાશે. હવે જોવાનું એ રહેશે કે આ ચકાસણી રાજ્યમાં વિસ્ફોટક પદાર્થોના ગેરકાયદેસર સંગ્રહ પર રોક લગાવવામાં કેટલી અસરકારક સાબિત થાય છે.
તો ખાસ ખબરમાં અત્યારે આટલું જ. ફરી મળીશું આવી જ અવનવી ખબરો સાથે. આપ જોતા રહો બી ઇન્ડિયા ન્યૂઝ. નમસ્કાર.